પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં સિક્યુરિટી સ્ટાફની અછત જોવા મળી રહી છે, ત્યારે મેડિકલ કોલેજ હેઠળ ચાલીસ જેટલા સિક્યુરિટી સ્ટાફની ભરતી કરવામાં આવી છે.
પોરબંદરની ભાવસિંહજી સરકારી તેમજ લેડી હોસ્પિટલમાં અનેક વિભાગો આવેલા છે. આ વિભાગોમાં પૂરતા સિક્યુરિટી સ્ટાફના અભાવે અવારનવાર ચોરી સહિતના બનાવો સામે આવે છે, જેથી પોરબંદરની મેડિકલ કોલેજ હેઠળ બંને હોસ્પિટલમાં ચાલીસ જેટલા સિક્યુરિટી સ્ટાફની ભરતી કરવામાં આવી છે, જેમાં દસ જેટલા લેડી હોસ્પિટલ સ્ટાફની નિમણૂક પણ કરવામાં આવી છે.
હા, એ થોડુંક શું છે કે આપણે મેડિકલ કોલેજ ચાલુ થયા પછી છે ને હોસ્પિટલમાં ભીડ ખૂબ વધી છે. અવારનવાર ક્યાંક ચોરીના બનાવ બને છે થોડા નાના મોટા, અને ખાસ કરીને અસામાજિક તત્વો જે છે એ અવ્યવસ્થા બહુ ઊભી કરે છે. ઘણી વખત તો રખડતા કૂતરા, ઢોર બિલ્ડિંગમાં ઘૂસી જાય છે. આ બધી તકલીફો જોતાં અમે ઉપરી અધિકારીઓને, અમારા હેડ ઓફિસને જાણ કરી કે સર, આનું કંઈક કરો, તો ત્યાંથી એ લોકોએ અમને ચાલીસ સિક્યુરિટી એક્સ્ટ્રા ભરવાની પરમિશન આપી હતી. અને એની પ્રોસેસમાં અત્યારે ખાસ કરીને પહેલું તમારું ફોકસ એક આ લેડી હોસ્પિટલનું હતું, જ્યાં આ આવારા તત્વો બહુ ઘૂસી જતા હતા, એટલે ત્યાં, અને ભાવસિંહજી હોસ્પિટલમાં મહિલા વોર્ડમાં ત્યાં લેડીઝની સિક્યુરિટી ખાસ કરીને સારી રીતે વધે એટલે ત્યાં દસેક જણાની, દસ લેડીઝની ભરતી કરી છે, નવ કે દસની, અને બીજી ભરતીની પ્રક્રિયા ચાલુ છે હજી. એટલે જ્યાં જ્યાં જગ્યાએ અમારે પોઈન્ટ અમને લાગશે કે અહીંયા વધારવાની જરૂર છે, એવી રીતે અમે ભરતી કરશું. પણ અત્યારે નવથી દસ મેં મારા ન્યૂઝ પ્રમાણે આ મહિલાઓને મેં કવર કરવા માટે ખાસ કરીને ભરતી કરાવી છે.
હોસ્પિટલમાં હાલ સિક્યુરિટી સ્ટાફની ભરતી થઈ જતા હવે ચોરી સહિતના બનાવોમાં પણ ઘટાડો થશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.